સો વનરાજભાઈએ એમના ફેમિલીનો સંપર્ક કર્યો કારણ કે કોઈ પણ વ્યક્તિ આપણા ત્યાં આવે પછી એનો ફેમિલીનો સંપર્ક કરવો ખૂબ જરૂરી હોય છે સો વનરાજે એમના ફેમિલીના મિત્રોનો સંપર્ક કર્યો એમના અને એ લોકો બી આજે આવી ગયા છે વનરાજ શું કહેશો સમાજને જે દ્વારકાધીશ વિષય એવો હતો કે હું વૃદ્ધાશ્રમની મુલાકાત આવ્યો મેં જોયું કાકાને પૂછ્યું ક્યાં ના છો તો કે ચોટીલાની બાજુમાં રાતડકી અમે રાતડકી મારા મિત્રોને સંપર્ક કર્યો કે ભાઈ તમારા કોઈ વડીલ અહીં આવ્યા છે તો એમનું કહેવું એવું હતું કે એક નાનો એવો ઝઘડો ઘરમાં થયો હતો અને ઝઘડાના અનુસંધાને કાકા નીકળી ગયેલા નાનું એવું મન હતું પણ કાકાને મેં પૂછ્યું તો કે આવું આવું હતું હવે આખી અત્યારે ખુલાસો થયો એમના પરિવારવાળા આવ્યા છે એમનું કહેવું એવું છે કે ભાઈ નાનું એવી માથાકૂટ હતી અને કાકાનું મગજ એ થોડુંક એવું છે થોડું મગજ એવું છે ટેન્શન પણ ગર્વની વસ્તુ છે કે મતલબ રબારી સમાજ ભરવાડ સમાજ 24 કલાક ભી થવાના દે અને મતલબ કોઈ બી મતલબ ગમે તેવી તકલીફ હોય એ સોલ્યુશન લાવવાની તાકાત બિલકુલ બિલ બિલકુલ રબારી સમાજની અંદર છે બિલકુલ કાકાનું થોડું મગજ એવું છે અને ટેન્શનમાં કોઈ ભાઈ એમને ખેડાથી અહીંયા મૂકી ગયા બાકી એમને પણ નથી ખબર કે આ વૃદ્ધાશ્રમ છે કાકાએ પોતે સ્વીકાર્યું અને મારી સમાજને નમ્ર અપીલ છે કે આ વિડીયો વધુમાં વધુ શેર કરો અને જે જૂનો વિડીયો છે એવું કોઈ પોઝિટિવ લો કે ભાઈ સમાજમાં કોઈ મૂકવાય નથી આવ્યું કે એમને એમને કોઈ ઘરેથી કાઢી નથી મૂક્યા અમારા સમાજનો કદાચ બધા એવું કહે છે કે પહેલો બનાવશે આ છે તે છે હું પાંચ વાગ્યાનો સોશિયલ મીડિયામાં જોઈ રહ્યો છું બાપુ પણ એવું કંઈ છે જ નહીં પરિવારને મેં જાણ કરી છે ત્યારે એમને ખબર પડી છે ને તમારા વિડિયોના માધ્યમથી રાતડકી ગામ ચોટીલા તાલુકાને એના પરિવારને ત્યારે જાણ થઈ છે કે ભાઈ આ કાકા આપણા ત્યાં છે એમને એવું હતું કે આપડા કોઈ સગાવાલા ત્યાં હશે બે દિવસ ગુસ્સામાં ગયા છે તો આવતા રહેશે બાકી કોઈ મોટો વિષય હતો નહીં અને હવે કાકા રાજી ખુશીથી એમના ઘરે જવા ગયા મજા આવી તમાજો રહીને બસ બસ બરાબર યાદ રાખજો ભૂલી ના જતા મને ના ના એવું છે

તો ચોવીસ કલાક ના થવા દે કારણ કે એટલું એક્ટિવ છે આ બાબતની અંદર કે સમાજના કોઈ પણ વ્યક્તિને તકલીફ પડે એ ખડે પગે ઉભો રહેવો માણસ છે સો રબારી સમાજ અને રવાડ સમાજ થેન્ક યુ સો મચ ગર્વ છે તમારી પર અને ભવિષ્યની અંદર કંઈ પણ હશે તો ચોક્કસથી બધા એક સાથે મળીને કામ કરતા રહીશું થેન્ક યુ કાકા આવજો એ યાદ રાખજો ભૂલી ના જતા હા